વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા ખાતે કપરાડા તાલુકાની આંગણવાડી બહેનોને પડતી તકલીફ બાબતે વાંસદા અને ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને આંગણવાડી બહેનોની આગેવાનીમાં વિવિધ પડતર પ્રશ્નોની માંગણીઓને લઈને TDO શ્રી કપરાડા, મામલતદાર અને કપરાડાને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં તેમના પ્રશ્નોનું નિરાકરણ ન કરવામાં આવે તો આજ બહેનો સાથે ધરણા કાર્યક્રમ આપીશું તેવી પણ વાત કરી હતી. કપરાડા CDPO અને સુપરવાઇઝર દ્વારા બહેનોને નોટિસ આપી માનસિક રીતે હેરાનગતિ કરવામાં આવે છે એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી, જેની ખાસ નોંધ લેવાય અને ધારાસભ્યશ્રી અને ધરમપુર આદિવાસી અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ બહેનોના હિતેચ્છુઓનો બહેનોએ લાગણીસભર આભાર માન્યો હતો. વાંકલ ગામના રાકેશ પટેલ, ધર્મેશ પટેલ, બોપી ગામના માજી સરપંચ નવસુભાઈ, ધીરજભાઈ, ધરમપુર ભગવતીબેન વગેરે હાજર રહ્યા હતા.